જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, 11મા અધ્યાયના 47મા શ્લોકમાં ભગવાને અર્જુનને વાત કરી કે મયા પ્રસન્નેન તવ અર્જુન ઇદમ રૂપમ દર્શયિતામ આત્મયોગાત. મેં તને જે મારું અનંત છે, આદિ છે અને આવું તેજોમય રૂપ જે તને મેં બતાવ્યું, એક તો મેં આત્મયોગાત મારા પોતાના યોગ શક્તિથી બતાવ્યું છે. એમના માટે મારે બીજી કોઈ તૈયારી નથી, મારે કોઈની સહારો નથી લેવો, મારી પોતાની યોગ શક્તિથી બતાવ્યું છે. અને બીજું ભગવાને એ પણ વાત કરી કે આવું તેજોમય અનંત અને આદ્ય રૂપ મેં તને બતાવ્યું, અદ્રષ્ટપૂર્વમ તત અન્ય, તારી પહેલા એ કોઈએ નથી જોયું. આવી સરસ ભગવાને વાત કરી કે આમની પહેલા કોઈએ આ રૂપ જોયું નથી અને મેં આત્મયોગથી તું પહેલો છો જોવાવાળો આ. અને હવે વિશ્વરૂપ માટે માત્ર ભગવાનની કૃપા જ મહત્વનું છે, બીજા કોઈ સાધનોથી એમને નથી જોઈ શકાતી. એ વાતને ભગવાન 48મા શ્લોકની અંદર વાત કરે છે કે ન વેદ યજ્ઞ અધ્યયનૈઃ ન દાનૈઃ ન ચ ક્રિયાભિઃ ન તપોભિઃ ઉગ્રૈઃ. આ કોઈ સાધનોથી નહીં. ન વેદ યજ્ઞ અધ્યયનૈઃ ન દાનૈઃ ન ચ ક્રિયાભિઃ ન તપોભિઃ ઉગ્રૈઃ એવં રૂપઃ શક્ય અહમ નૃલોકે દ્રષ્ટુમ ત્વત અન્યેન કુરુ પ્રવીર. ભગવાન કૃષ્ણએ અર્જુન માટે શબ્દ વાપર્યો કુરુ પ્રવીર. હે કુરુવંશીઓમાં શ્રેષ્ઠ વીર, કુરુ પ્રવીર, હે કુરુવંશીઓમાં શ્રેષ્ઠ વીર, નૃલોકે, નૃલોકે એટલે આ મનુષ્ય લોકમાં જ્યાં માણસો નર નિવાસ કરે છે એવો લોક, મનુષ્ય લોકમાં, એવમ રૂપઃ આવો વિશ્વરૂપધારી, અહમ એટલે હું, કુરુ પ્રવીરઃ નૃલોકે એવમ રૂપમ અહમ, હે કુરુવંશીઓમાં શ્રેષ્ઠ અર્જુન, મનુષ્ય લોકમાં આવો વિશ્વરૂપધારી હું, ત્વત અન્યન તારા સિવાય બીજા કોઈનાથી, ત્વત અન્યન તારા સિવાય બીજા કોઈનાથી, ન વેદ યજ્ઞ અધ્યયનેહિ, વેદ અને યજ્ઞોના, વેદના અધ્યયનથી કે યજ્ઞોના અનુષ્ઠાનથી ન દ્રષ્ટુ જોઈ શકાવ છું અથવા તો નથી જોઈ શકાતો. ન તો વેદ અને ન તો વેદના અધ્યયન અને યજ્ઞોના અનુષ્ઠાનથી જોઈ શકાવ છું, ન દાનેહી ન તો દાનથી જોઈ શકાવ છું, ચ ક્રિયાભિઃ ન તો ક્રિયાભિહી એટલે ક્રિયાઓ, શાસ્ત્રો જ વિહિત જે આપણા કર્મો છે એમની વાત છે. ન તો શાસ્ત્ર વિહિત કર્મોથી જોઈ શકાવ છું અને ન ઉગ્રેહી તપોવિહી, અને ન તો આકરા તપોથી જોઈ શકાવ છું. ત્વત અન્ય, તારા સિવાય બીજો કોઈ કદાચ ગમે તેટલા વેદો વાંચી લે, ગમે તેટલા વેદોનું અધ્યયન કરે, ગમે તેવા યજ્ઞોનું અનુષ્ઠાન કરે, ગમે તેટલા દાન પુણ્ય કરે, ગમે તેવા શાસ્ત્ર વિહિત કર્મો કરે અને ગમે તેવી ઉગ્ર તપશ્ચર્યા કરે, ભગવાન કહે છે એવમ રૂપમ શક્યમ અહમ નૃલોકે દ્રષ્ટુમ ન. આ મનુષ્ય લોકની અંદર ત્વત અન્ય, તારા સિવાય બીજા કોઈનાથી એવમ રૂપ, આવો રૂપ ધારણ કરેલો હું જોવો શક્ય નથી, હું એમને નથી દેખાતો, એમ તને જ દેખાવ છું, તો તું જ માત્ર જોઈ શકે. ભગવાને અહીં અર્જુન માટે શબ્દ વાપર્યો છે કુરુ પ્રવીરહ, એટલે કુરુવંશીઓમાં શ્રેષ્ઠ વીર. ઘણા બધા કુરુવંશી રાજાઓ થઈ ગયા, પણ એ બધા કુરુવંશીઓ જે કુળમાં તારો જન્મ થયો છે એ કુરુવંશી રાજાઓમાં તું એકમાત્ર એવો છો કે જેમણે મારી પાસેથી આવી રીતથી રૂબરૂ ઉપદેશ સાંભળ્યો છે, જેમણે મારા આવા સ્વરૂપને જોવાનો લાવો લીધો છે, જેમણે મને જાણવા માટેની ઈચ્છા કરી છે, તેથી તું દરેક કુરુવંશીઓમાં શ્રેષ્ઠ છે. બધા કુરુવંશી રાજાઓ સારા હતા, ભગવાનને માનતા હતા, આધ્યાત્મિક હતા, પણ એમણે મારી પાસેથી ઉપદેશ સાંભળવાનો લાવો નથી મળ્યો, મારા આવા આવા સ્વરૂપનો, આવા વિરાટ રૂપનો કોઈ દર્શન નથી કરી શક્યું, અથવા કોઈ વ્યક્તિએ મને જાણવાની તારી જેમ જિજ્ઞાસા નથી બતાવી, માટે તું કુરુવંશીઓમાં શ્રેષ્ઠ છે. બીજો આમનો તાત્પર્ય એ પણ થાય કે મનુષ્ય લોકની અંદર જો કોઈ મનુષ્ય ઈશ્વરને જાણવા માટેની ઈચ્છા વ્યક્ત કરે ને તો એ શ્રેષ્ઠતા છે એમ ભગવાન એમ પણ કહેવા માંગે છે. અને તે કુરુવંશમાં આવી ઈચ્છા કરી છે માટે તું કુરુ પ્રવિરહ, કુરુવંશીઓમાં શ્રેષ્ઠ વીર છો એમ. પછી બીજી વાત કરે છે કે ન વેદ યજ્ઞ અધ્યયને હિ ન દાને હિ ન ચ ક્રિયાવિહિ ન તપોવિહિ. વિવિધ પ્રકારના આપણા જે આ ચાર વેદો છે, વેદાંગો છે, એમનું ગમે તેટલું અધ્યયન કરો, શાસ્ત્રોએ કહેલા ગમે તેટલા યજ્ઞ યાગાદિક કાર્ય કરવામાં આવે, વિવિધ પ્રકારના દાન આપવામાં આવે કે જે દાનને શ્રેષ્ઠ ગણાય છે, અને આપણા શાસ્ત્ર વિહિત જે કાંઈ કર્મો છે એ શુભ શુભ બધા જ કર્મો જે વિહિત કર્મો છે એ કરવામાં આવે, અથવા તો એમને પામવા માટે ગમે તેવા ઉગ્ર તપશ્ચર્યા કેમ નથી કરવામાં આવતી, પણ એ બધા જ છે ને એ વિશ્વરૂપ દર્શનનું સાધન નહીં બની શકે, એનું એક કારણ નહીં થઈ શકે. કોઈ એમ નહીં કહી શકે કે મેં આટલું તપ કર્યું એટલા માટે મને વિશ્વરૂપ દર્શન થયા. કોઈ એમ નહીં કહી શકે કે મેં આટલા વેદો વાંચ્યા એટલે વિશ્વરૂપ દર્શન થયા, આટલા દાન કર્યા એટલે વિશ્વરૂપ દર્શન થયા, આવા આવા કર્મો કર્યા એટલે વિશ્વરૂપ દર્શન. કે શું કામ એવું નહીં કહી શકે? તો કે આ વેદનું અધ્યયન કરવું, ત્યાર પછી યજ્ઞ યાગાદિ એમના જે અનુષ્ઠાન કરવા, આ ઉપરાંત વિવિધ પ્રકારના દાન કરવા, વિવિધ પ્રકારના શુભ કર્મો કરવા કે પછી ઉગ્ર તપશ્ચર્યા કરી, આ બધા જ કર્મો છે એ કેવા છે? આરંભ અને અંતવાળા છે. અને જે કર્મો આરંભ અને અંતવાળા છે ને, તો એમના ફળ પણ કેવા હોવાના? તો કે આરંભ અને અંતવાળા હોવાના. અને ભગવાનના વિશ્વરૂપનું દર્શન કેવું છે? તો કે અનંત છે, આદ્ય છે, અસીમ છે. તો એ કેવી રીતે શક્ય બને કે આરંભ અને અંતવાળા જે કર્મો છે એમના ફળ અનંત, અસીમ અને આદ્ય કેવી રીતે બની શકે? એટલે ભગવાન કહે છે આ કોઈ એમના સાધન બનવા માટે નથી, સાધન ન બની શકે, એમનું કારણ ન બની શકે. બીજું, આ વિશ્વરૂપ કોણ કરી શકે? વિશ્વરૂપનું દર્શન કોણ કરી શકે? તો કે જેમના ઉપર ભગવાનની કૃપા હોય ને એ જ માત્ર એમનું વિશ્વરૂપ દર્શન કરી. શું કામે? તો કે ભગવાન છે ને એ નિત્ય છે અને ભગવાનની કૃપા છે ને એ નિત્ય છે. અર્જુનને નિત્ય કૃપાથી દર્શન થયા, ભગવાનની પ્રસન્નતા, ભગવાનની નિત્ય કૃપા અર્જુન ઉપર વરસી અને એમને કારણે અર્જુનને શું થયું? એમના દર્શન થયા, આ વિશ્વરૂપના દર્શન થયા. બાકી ઉપરના જે બધા સાધનો છે, વેદ છે, વેદોનું અધ્યયન છે, યજ્ઞનું અનુષ્ઠાન છે, દાન આપવું, વિહિત કર્મો કરવા કે પછી વિવિધ પ્રકારના ઉગ્ર તપશ્ચર્યા કરવા, એ કોઈ પણ સાધનમાં એ સામર્થ્ય નથી કે તમને ભગવાનને વિશ્વરૂપ દર્શન કરાવી શકે. ભગવાનના વિશ્વરૂપ દર્શન માટે એકમાત્ર સાધન છે અને એ છે ભગવાનની કૃપા. જ્યાં સુધી એ પરમ કૃપાળુ આપણા ઉપર કૃપા ન કરે ત્યાં સુધી આ રૂપ તો પ્રાપ્ત ન જ થાય. એટલે તો ભગવાને કીધું તત અન્ય, તારા સિવાય બીજા કોઈને નથી પ્રાપ્ત થયો એમ. બીજું, ઉપરના સાધનો જે આપેલા છે એમાંથી કોઈ એકાદ હોય કે જેમનું વિશેષ રીતે પાલન કરવામાં આવે, કે પછી એટલે કે આમાંથી આપેલા છે એમાંથી માની લો કે કોઈ વેદને પસંદ કરે, કોઈ યજ્ઞને, કોઈ દાનને, કોઈ તપને, કોઈ ક્રિયાને, કે પછી કોઈ એકાદ વ્યક્તિ એવો હોય કે એકી સાથે બધા સાધનોને વારંવાર વિશેષતાથી કરવામાં આવે, એમ છતાં પણ એક સાધનો વિશ્વરૂપનું સાધન તો, વિશ્વરૂપ દર્શનનું સાધન તો નહીં જ થઈ શકે, એ શક્ય જ નહીં બને. કેમ કે આ બધા છે એ કર્મોનું ફળ નથી. એ કર્મ, આ વિશ્વરૂપનું દર્શન કરવું એ આ બધા સાધનો જે કરવામાં આવે છે એ કર્મોના ફળની અંદર બંધ બેસતું નથી, કેમ કે કર્મોના ફળ અંત અને આરંભવાળા છે, અને જ્યારે વિશ્વરૂપ ભગવાનનું છે એ આદિ અનંત છે, આરંભ અને અંત વગરનું છે. બીજું, અહીં વેદ અને યજ્ઞથી આ નથી મળતું એવું કીધું કે નૃલોકે એવમ રૂપમ શક્યમ અહમ ન દ્રષ્ટુત્વત અન્ય, તારા સિવાય બીજા કોઈને આ વેદ અને યજ્ઞથી આ નથી મળતું. તેમાં વિશ્વરૂપની દુર્લભતા બતાવી છે કે ભાઈ આ વેદોથી નથી મળતું, યજ્ઞોથી નથી મળતું, દાનથી નથી મળતું, ક્રિયાથી નહીં, તપથી. તો વિશ્વરૂપ કેટલું બધું દુર્લભ છે એમની વાત કરી છે. આ જ અધ્યાયના 53મા શ્લોકમાં ભગવાન એમ પણ કહે છે કે આ વેદથી, યજ્ઞથી, દાનથી, તપથી કે ક્રિયાથી ચતુર્ભુજ રૂપ પણ નથી મળતું, એમના પણ દર્શન નથી થતા, ચતુર્ભુજ રૂપના પણ દર્શન નથી થતા. તો ત્યાં ચતુર્ભુજ રૂપની દુર્લભતા બતાવી છે, અહીં આ આમનાથી નથી થતા તો એ વિશ્વરૂપ રૂપનું દુર્લભતા બતાવી છે. તો વિશ્વરૂપ છે, ચતુર્ભુજ રૂપ કોનાથી દર્શન કરી શકાય? તો કે ચતુર્ભુજ રૂપ છે એ ભક્તિથી દર્શન કરી શકાય. ભગવાનની અનન્ય ભક્તિ જેમની પાસે છે એ ચતુર્ભુજ ભગવાનના રૂપનું દર્શન કરી શકે. શંખ ચક્ર પદા ગદ્મ ધારણ કરેલા ભગવાનનું દર્શન કરવું હોય તો એમની ભક્તિ જોઈએ. તો પછી આ વિશ્વરૂપ દર્શન માટે ભક્તિ કામ ન લાગે? આપણને એવો પ્રશ્ન થાય કે તો ભક્તિથી ન થઈ શકે. વિશ્વરૂપની અંદર ઉગ્ર રૂપ છે, અતિ ઉગ્ર રૂપ છે, વિકરાળ સ્વરૂપ ભગવાનનું છે. આ તો અર્જુન ડરી ગયા ને અહીંયા અટકી ગયા. હવે અર્જુન ડરી ગયા છે, જ્યાં ડર છે ને ત્યાં ભક્તિ નથી. એટલા માટે અહીંયા ભક્તિ નહીં, કૃપા એમનું સાધન બતાવ્યું છે. જો ભગવાનની કૃપા વરસે ને તો થઈ શકે. એટલે ચતુર્ભુજના રૂપ માટે સાધન ભક્તિ છે અને વિશ્વરૂપમાં ડર હોવાને કારણે ભક્તિ નહીં પણ કૃપા છે ને એમનું સાધન છે. હવે ભગવાન બીજી લાઈનમાં કહે છે કે એવમ રૂપમ શક્યમ અહમ નૃલોકે દ્રષ્ટુમ ત્વત અન્યન. મનુષ્ય લોકમાં તારા સિવાય બીજો કોઈ આ સાધનોથી મારા રૂપને જોઈ શકતો નથી. તો એનો અર્થ એવો નથી કે આ સાધનોથી અર્જુન રૂપને જોઈ શકે એમ. તારા સિવાય બીજો કોઈ નથી જોઈ શકતો, તેનો અર્થ એવો નથી લેવાનો કે તું થોડા ઘણા વેદ વાંચી લઈશ તો તું જોઈ શકીશ, તું યજ્ઞ કરી લઈશ તો તું જોઈ શકીશ, તું દાન કરીશ તો જોઈ શકીશ, ક્રિયા કરી તો જોઈ શકીશ. નહીં, તારા કરતાં તો દાની કર્ણ છે, તો એ ન જોઈ શકે યાર.
પણ અહીં કહેવા એ માગે છે, તું તો મારી પ્રસન્નતાથી જોઈ શકો છો, હું પ્રસન્ન થયો છું, મારી કૃપા તારા ઉપર વરસી છે, એટલા માટે તું વિશ્વરૂપના દર્શન કરી શકો. તો હવે આપણને પ્રશ્ન થાય, ચાલો ભગવાનની કૃપા એમના ઉપર વરસી એટલે અર્જુને વિશ્વરૂપ જોયું, તો સંજય છે, સંજયે પણ વિશ્વરૂપના દર્શન કર્યા, તો ત્યાં વ્યાસજીની કૃપા છે સંજય ઉપર. વ્યાસજીની અસીમ કૃપાથી સંજયને દિવ્ય દ્રષ્ટિ પ્રાપ્ત થઈ અને સંજયે વિશ્વરૂપના દર્શન કર્યા એમ. બાકી બીજા સાધનોથી તો એ નહીં જ, શક્ય જ નથી. ટૂંકમાં કાં તો ભગવાન છે કૃપા કરવા જોઈએ, કાં પછી ભગવાનનો ભક્ત કૃપા કરવો જોઈએ, અને કાં પછી સંતો મહંતો છે, મહાત્માઓ, એમની જો કૃપા આપણા ઉપર અનન્ય રીતે વરસે તો આપણે એ વિશ્વરૂપના દર્શન કરી શકીએ. ભગવાન અને ભક્ત બંને પોતે સરખા જ છે, ભગવાન જ ભક્તને મોટા કરે છે. બાકીના કોઈ સાધનોથી, વેદો કે યજ્ઞના અધ્યયનથી, દાનથી, ક્રિયાઓથી કે તપથી ભગવાનના દર્શન નહીં થઈ શકે, વિશ્વરૂપના દર્શન નહીં થઈ શકે, ભક્તિથી ચતુર્ભુજના દર્શન થઈ શકશે. આમ સરસ મજાનો શ્લોક ભગવાન વિશ્વરૂપ માટે માત્ર ભગવાનની કૃપા જ એક કારણ છે, સાધન છે, એ સાબિત કરતો આ શ્લોક સરસ છે કે ન વેદ યજ્ઞ અધ્યયનૈઃ ન દાનૈઃ ચ ક્રિયાભિઃ ન તપોભિઃ ઉગ્રૈઃ એવં રૂપહર શક્યમ અહમ નૃલોકે દ્રષ્ટુમ ત્વત અન્યન કુરુ પ્રવીર. પૂર્ણ કરીએ. જય શ્રી કૃષ્ણ.